માંથી પાણી છોડવાની માંગ. ઉનાળાને કારણે રાજ્યમાં પાણીની તંગીની કેટલીક જગ્યાઓએ ફરિયાદ મળી રહી છે, ત્યારે Banaskantha માં પૂર્વ ધારાસભ્ય સુજલામ સુફલામ કેનાલમાંથી પાણી છોડવાની માંગ કરી છે. દિયોદરના પૂર્વ ધારાસભ્ય શિવા ભુરિયાએ માંગ કરી હતી કે ખેડૂતોને પાણી નહીં મળે તો બાજરીના પાકને નુકસાન પહોંચી શકે છે. સાથે સાથે તેમણે આરોપ પણ મૂક્યો હતો કે કિસાન નેતાઓએ ખેડૂતોને દગો આપ્યો છે.
ફક્ત ને ફક્ત એક કે બે પાણી સારું કરી અને અત્યારે ખેડૂતનો ઊભો પાક બગડે છે અને બળી રહ્યો છે. એ ખરેખર સરકારને વિચારવું જોઈએ. નર્મદા કેનાલમાં પાણી ઘણું છે, તો સુજલામ સુફલામમાં પાણી ન નાખવા પાછળનું કારણ શું છે? આની અંદર કોઈ રાજકારણ છે કે તો અસ્થાયી રાજકારણની નબળાઈ છે અને કે તો એને ખેડૂતોને જોડે કંઈક વિરોધ છે.
અને હવે વાત કરીએ અમદાવાદ.